જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે શું તમને ખબર છે કે રાશન કાર્ડ ઉપર મફત અનાજની જોડે હવે તમને 8 બીજા મોટા લાભ છે એ પણ મળશે. સરકારે ઘણા બધા નિયમની અંદર ફેરફાર કર્યો છે. આ ઉપરાંત જુલાઈ 2025ની અંદર તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલા જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક સારા સમાચાર છે આવી ગયા છે. હવેથી રાશન કાર્ડ ઉપર 8 ફાયદા છે એ મળશે અને સરકારે નિયમની અંદર પણ ફેરફાર કર્યા છે. તો ચાલો આપણે જોઈએ કે કોને આની અંદર કેટલો લાભ મળશે. આ ઉપરાંત જૂન 2025નું જે અનાજ છે એ મેની અંદર વિતરણ થઈ ગયું હતું, પરંતુ જુલાઈની અંદર આપણે વાત કરીએ તો તુવેર દાળ, ચણા અને બીજી વસ્તુઓ છે એ પણ મળવાપાત્ર છે. તો વિડીયોના અંતની અંદર જોશું કે જુલાઈ મહિનાની અંદર તમને કેટલી વસ્તુઓ મળવાપાત્ર છે. સૌથી પહેલા તો વાત કરીએ તો ભારતની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખાની નીચે આવે છે તેમને સરકાર દ્વારા રાશન આપવામાં આવે છે, પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ જ અગત્યનું જે ડોક્યુમેન્ટ છે એ છે રાશન કાર્ડ. કોઈ પણ વ્યક્તિ ગરીબ છે એવું ક્યાં નક્કી થાય? તો રાશન કાર્ડની અંદર આપને ખબર છે કે APL 1, APL 2, BPL અને અંત્યોદય અન્ન યોજનાનું જે કાર્ડ છે એ લોકોને વિતરણ કરવામાં આવે છે અને આના ઉપરથી બીપીએલના સ્કોર છે એ પણ આપતા હોય છે અને એનાથી સરકારને ખબર પડે છે કે કયા લોકો ગરીબી રેખાની નીચે આવે છે, કયા લોકો લાભ લેવાને પાત્ર છે અને કયા લોકો અપર મિડલ ક્લાસની અંદર આવે છે. તો એ પ્રમાણે લોકોને અલગ અલગ યોજનાઓનો લાભ છે એ આપવામાં આવે છે. 8 નવા લાભની આપણે વાત કરીએ તો જૂન 2025થી બધા APL અને BPL પીળા ગુલાબી રંગના રેશન કાર્ડ છે એના ઉપર 8 નવા લાભ આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. 1 જૂન 2025થી આ લાભ મળવાનું ચાલુ થઈ ગયું છે. આની અંદર આપણે જોઈએ તો માર્કેટની અંદર ઘણા બધા વિડીયો ફરતા હતા કે રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા મળશે. તો શું આ 1000 રૂપિયા ચાલુ થઈ ગયા છે કે નથી થયા, એની હજી કોઈ પણ માહિતી છે એ એક્ઝેક્ટ નથી આવી. 1000 રૂપિયા જેવા ચાલુ થશે એવું આપણે ડિસ્ક્રિપ્શન્સની અંદર વિડીયો મૂકીશું કે કેવી રીતે તમે 1000 રૂપિયાનો લાભ લઈ શકો છો. એડવાન્સ રાશનની આપણે વાત કરીએ તો દેશના જે અન્ય રાજ્યો છે જેમ કે ઉત્તર પ્રદેશની અંદર 3 મહિનાનું એડવાન્સ રાશન મળવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતની અંદર પણ આ મોડેલ છે એ રેપ્લિકેટ થશે, એટલે કે ગુજરાતની અંદર પણ લોકો જે છે એ આવી રીતે એડવાન્સ રાશન લઈ શકશે. અને સરકારે તારીખ બદલી અને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું ચાલુ કરી દીધું છે અમુક રાજ્યની અંદર. આ ઉપરાંત આપણે વાત કરીએ તો 9 પ્રકારની જે ખાદ્ય સામગ્રી છે એ પણ 1 જૂન બાદ રાશન કાર્ડ ધારકો છે એને આપવામાં આવશે. આ સિવાય જો કોઈની પાસે રાશન કાર્ડ નથી તો તેમને ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી દ્વારા રાશન છે એ મળી શકે છે. One nation one ration. One nation one ration શું છે? એટલે કે પહેલા તમે એક જગ્યાએ રહેતા હતા, ત્યાંથી બીજી જગ્યાએ જતા હતા તો તમને રાશનનો જે લાભ છે એ બંધ થઈ જતો હતો. પરંતુ one nation one ration card અંતર્ગત હવે તમે દેશના કોઈ પણ ખૂણાની અંદર જશો તો પણ તમને રાશનનો લાભ છે બંધ નહીં થાય. જેમ કે તમે જુનાગઢની અંદર રહો છો અને ત્યારબાદ તમે ગાંધીનગરની અંદર શિફ્ટ થાવ છો તો તમારે તમારા રાશન કાર્ડની અંદર એક ડિટેલ છે નાખવી પડશે અને ત્યારબાદ તમે તમારું જે રાશન છે એ ગાંધીનગરની કોઈ પણ દુકાન દ્વારા પણ લઈ શકશો. એટલે કે આ સુવિધા સાથે પ્રવાસી મજૂરો કે જે દેશના કોઈ પણ ખૂણાની અંદર જાય છે એ કોઈ પણ જગ્યાએથી રાશન છે એ મેળવી શકશે. રાશન કાર્ડ ધારકોને 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો છે એ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ છે એ ઓછો થશે. આ ઉપરાંત સિલિન્ડરની આપણે વાત કરીએ તો વાર્ષિક 6 થી 8 જેટલા જે સિલિન્ડર છે એ સબસિડી મારફતે આપવામાં આવશે અને ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને ઘણા એક્સ્ટ્રા લાભ છે એ પણ આપવામાં આવશે. આર્થિક લાભની આપણે વાત કરીએ તો દેશના ઘણા બધા રાજ્યોમાં સરકાર છે મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવી રહી છે. આની અંદર મહિલાઓને 2000 રૂપિયાથી લઈ અને 2500 રૂપિયા સુધીની રકમ છે એ મળી રહે છે. આનો લાભ એ જ મહિલાઓને મળશે કે જેમની પાસે રાશન કાર્ડ છે. હવે આપણે વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર રાશન કાર્ડ ધારકોને કેટલું રાશન મળવાપાત્ર છે? તો સૌથી પહેલા તો APL 1 કેટેગરીની અંદર જેનું રાશન કાર્ડ છે એને જે તુવેર દાળ છે એ 1 કિલો મળશે 50 રૂપિયાના ભાવે. આ ઉપરાંત આખા ચણા છે એની પણ ફાળવણી કરવામાં આવશે, 30 રૂપિયાના ભાવે આખા ચણા આપવામાં આવશે. ઘઉં જે છે એ 2 કિલો મળશે. ત્યારબાદ જે ચોખા છે એ 3 કિલો મળશે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ 1 રૂપિયાના ભાવે 1 કિલો મળવાપાત્ર છે. જેમની પાસે APL 2 પ્રકારનું રેશન કાર્ડ છે એમને પણ તુવેર દાળ 1 કિલો મળશે 50 રૂપિયાના ભાવે. ચણા જે છે એ 1 કિલો મળશે 30 રૂપિયાના ભાવે. ઘઉં જે છે એ 2 કિલો મળશે, એના માટે કંઈ પણ પૈસા નથી ભરવાના. અને ચોખા જે છે એ 3 કિલો મળશે 0 રૂપિયાના ભાવે. સેમ જે મોર્ટિફાઈડ મીઠું છે એ 1 રૂપિયાના ભાવે 1 કિલો મળવાપાત્ર છે. જેની પાસે BPL કેટેગરીનું કાર્ડ છે એ લોકોને તુવેર દાળ જે છે એ 50 રૂપિયાના ભાવે 1 કિલો મળશે. ફોર્ટિફાઈડ ચોખા છે એ 3 કિલો મળશે.
ઘઉં જે છે એ વ્યક્તિ દીઠ 2 કિલો મળશે. ચણા જે છે એ 1 કિલો મળશે 30 રૂપિયાના ભાવે. આ ઉપરાંત એમની જે ખાંડ છે એ પણ 350 ગ્રામ મળશે 22 રૂપિયાના ભાવે અને 1 રૂપિયાના ભાવે 1 કિલો મીઠું છે એ દરેકને મળવાપાત્ર છે. જેમની પાસે અંત્યોદય અન્ન યોજના કેટેગરીનું કાર્ડ છે એમની જે મીઠું છે એ 1 રૂપિયાના ભાવે મળશે. ઘઉં અને ચોખા જે છે એ 15 અને 20 કિલો મળવાપાત્ર છે. તુવેર દાળ એમને પણ 50 રૂપિયાના ભાવે 1 કિલો મળશે અને જે ખાંડ છે એ એમને 1 કિલો મળશે 15 રૂપિયાના ભાવે અને ચણા જે છે એ 1 કિલો 30 રૂપિયાના ભાવે મળશે. તો આવી રીતે જુલાઈ મહિનાની અંદર આપણે વાત કરીએ તો તુવેર દાળ, ત્યારબાદ ચોખા, ચણાની દાળ, ઘઉં, ડબલ ફોર્ટિફાઈડ મીઠું અને ખાંડ, આટલી વસ્તુઓ છે એ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર છે. જેમાંથી અમુક વસ્તુઓ મફત મળશે અને અમુક વસ્તુઓ નજીવા ભાવે મળશે. તો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વિજ્ઞાનને લગતી માહિતી, ઇતિહાસની અંદર બનેલી માહિતી અને બીજી નવી નવી જે સત્ય ઘટનાઓ બનેલી છે એના ઉપર પણ એક ચેનલ ચાલુ કરી છે, જેનું નામ છે Rochak Vato. એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો તમે પણ નવી નવી માહિતીઓ જાણવા માંગતા હોય તો Rochak Vato જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.